નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ આમ આદમી પાર્ટી દ્વારા ગેસના બોટલોને લઈને દાહોદ આંબેડકર ચોકમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાજસ્થાનમાં ચૂંટણી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મંચ પર ગેસના બોટલો રાજસ્થાનની જનતાને 450 રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મંચ પરથી રાજસ્થાનની જનતાને 450 રૂપિયામાં ગેસના બોટલ આપવાની જાહેરાત કરતા જે વાયદાઓ પૂરા કરતા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદના બાબા સાહેબ આંબેડકર ચોક પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો ભારતીય જનતા પાર્ટી રાજસ્થાનમાં રાજસ્થાનની જનતાને 450માં ગેસના બોટલ આપી શકે છે, તો Gujarat માં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો Gujarat માં પણ Gujarat ની જનતાને 450 રૂપિયામાં ગેસના બોટલો આપવામાં આવે એવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા તેમજ દાહોદ શહેર સહિત તાલુકાના જિલ્લાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ દાહોદ નગરપાલિકા ખાતે આમ આદમી પાર્ટીના સૌ ભેગા મળીને, કાર્યકરો ભેગા મળીને અમે 450 રૂપિયાના બાટલા તરીકે માંગ કરીએ છીએ ને Gujarat ની બહેનો સાથે આવો અન્યાય થવો ના જોઈએ એ ભાજપ સરકારને જાણ કરીએ છીએ. જય હિન્દ, જય Gujarat.
તમારું નામ?
મચાર ચંપાબેન પર્વતભાઈ, સંજેલી તાલુકા મહિલા પ્રમુખ.
નમસ્કાર. આજે રાજસ્થાનની બહેનોને મહિને 3000 રૂપિયા સરકાર આપી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો રાજસ્થાનમાં એમની ચાલુ સરકાર હમણાં આવી તો એમને 400ની અરે મહિલાનો 3000 રૂપિયા મહિને સન્માન રાશિ આપે છે. તો Gujarat ની બહેનોએ શું ગુનો કર્યો કે Gujarat ની બહેનોએ શું તેમની વોટ નથી આપી કે Gujarat ની બહેનો પાસે કેમ અન્યાય કરી રહ્યો છે? આ ભારત દેશ એક છે, વડાપ્રધાન પણ નરેન્દ્ર મોદી છે, તો Gujarat ની બહેનો સામે કેમ અન્યાય કરી રહ્યો છે? રાજ્ય 33 એ ભારત દેશના રાજ્ય છે, તો સરકારે બધા રાજ્યોમાં સરખો વ્યવહાર રાખવો જોઈએ કે એક રાજ્યમાં કેમ અન્યાય કરવો જોઈએ? બધી બહેનોને સરખો ન્યાય આપવો જોઈએ. Gujarat ની બહેનોને કેમ અન્યાય થઈ રહ્યો છે? એવું મારી આમ આદમી પાર્ટી તરફથી માંગ છે.
આજરોજ રાજસ્થાનની અંદર જે વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી હતી કે 450 રૂપિયાની અંદર બોટલ આપવામાં આવશે, તો એ બોટલ આજે એમને ત્યાં 450 રાજસ્થાનમાં મળે છે, તો આજે અમારી Gujarat ની બેન જોડે કેમ આટલો બધો ભાજપ સરકાર દગો કરે છે? જો ત્યાં આગળ બહેનોને 450 રૂપિયા બોટલ આપતા હોય તો Gujarat માં કેમ નહીં? અને બીજી વસ્તુ કે અમારી બહેનોને 3000 રૂપિયા જે પૈસા મળવા જોઈએ એ પણ સરકાર આપે એવી અમે માંગ સાથે આજે આમ આદમી પાર્ટી દ્વારા પ્રદર્શન કર્યું છે, વિરોધ પ્રદર્શન. તો અમારી માંગ છે કે Gujarat ની બહેનોને પણ 450 રૂપિયામાં ગેસની બોટલ મળે અને એમને ન્યાય મળે એવી માંગ સાથે અમે આજે વિરોધ પ્રદર્શન કર્યું છે.
આજ રોજ અમે દાહોદ જિલ્લામાં વિરોધ પ્રદર્શન કરીએ છીએ. અમારા પાડોશી રાજ્યોમાં ભાજપ સરકાર 450નો બોટલ આલે છે, જ્યારે અમારી Gujarat ની બહેનો આજે 1100 રૂપિયે બાટલો ખરીદે છે અને સન્માન નિધિ બીજા રાજ્યોમાં 3-3 હજાર રૂપિયા અને 1-1 હજાર રૂપિયા ભાજપ સરકાર આપે છે. તો આ Gujarat ની બહેનોનો શું વાંક છે? આ ભાજપની સરકાર ખૂબ તાનાશાહી છે. આખા આ દેશમાં Gujarat નું મોડલ બતાવીને આખી ભાજપ સરકાર શાસન પર આવી છે, તો આ Gujarat માં Gujarat ની જનતા કેમ ભૂખે મરે? એટલે અમારો વિરોધ છે. Gujarat ની જનતા આજથી વિરોધ પ્રદર્શન કરે છે અને પૂરા Gujarat માં બહેનો અને ભાઈઓ વિરોધ કરશે.